ઠાકોર સમાજનું બંધારણ જે દિવસથી બન્યું એના થોડાક જ દિવસોમાં ડીજેના ડખા શરૂ થઈ ગયા. સૌથી પહેલા ડીજે ચાલકો જે હતા, જે મ્યુઝિક સાથે જોડાયેલા લોકો હતા, એ બધા લોકોએ એ બંધારણનો વિરોધ કર્યો, ગેનીબેનનો વિરોધ કર્યો. એના પછી ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર સાથે જે થયું, નાતબારા કરવામાં આવ્યા, વિક્રમ ઠાકોર એમના સમર્થનમાં આવ્યા અને પછી ડીજેના ડખા હવે ધીરે ધીરે વકરી રહ્યા છે. એટલે સમાજના બંધારણ કરતાં વધારે ડીજેનો જે મુદ્દો છે એ ચર્ચાના કેન્દ્રમાં રહ્યો. આમ તો એ બંધારણ બન્યું એના પછી બહુ જ બધા સમાજે પ્રેરણા લઈ અને પોતાના બંધારણો બનાવ્યા અને એમાં પણ આ જ લખવામાં આવ્યું કે ખોટા ખર્ચાથી બચવા માટે ડીજે સાઉન્ડ આમાં જે પૈસા ખર્ચવામાં આવે છે આપણે નહીં ખર્ચીએ. પણ ઠાકોર સમાજમાં સૌથી વધારે ડીજે ચાલકો પણ છે, એટલે એ લોકો ડીજે ચલાવે છે, એમના સિંગરો પોતાના છે, જે પ્રસંગોમાં એ જ સિંગરોને બોલાવે છે અને સાથે જ એમના જે કલાકારો છે એમને રોજીરોટી ઉપર ખૂબ તકલીફ પડે અને એટલે બધા જ કલાકારો હવે ભેગા થઈને ફરી ડીજેના વિરોધમાં, એટલે ડીજેના મુદ્દાના વિરોધમાં આવ્યા છે. ગેનીબેન ઠાકોર સામે પણ ઘણા બધા પ્રહારો કરવામાં આવ્યા. વિક્રમ ઠાકોરની જે પ્રતિક્રિયા સામે આવી એમનું પણ એવું કહેવું હતું કે ગેનીબેને ભલે બંધારણ નથી બનાવ્યું, પણ ગેનીબેન જે રીતના કહેતા હતા હવે તો વિરોધ થશે, હું ગબ્બર ઠાકોરની સાથે છું અને બધા જ કલાકારોની સાથે છું. એટલે હવે આખી લડાઈ એ કલાકાર વર્સિસ ઠાકોર સમાજના બંધારણની થઈ ગઈ છે. અમે ગઈકાલે જ્યારે ગેનીબેનને ફોન કર્યો હતો ત્યારે ગેનીબેન ઠાકોરે એવું કહ્યું હતું કે આ વિષય પર અમે કંઈ વિચારવાના નથી, એક વર્ષ થશે એની જ્યારે વર્ષગાંઠ આવશે બંધારણની ત્યારે એ વિષય પર વિચારીશું. પણ ભાભરમાં એક સભા યોજાવાની છે, એક બેઠક યોજાવાની છે, જેમાં ગેનીબેન ઠાકોર, લવિંગજી ઠાકોર અને ઠાકોર સમાજના મોટા ભાગના આગેવાનો હાજર રહેવાના છે. ભાભરમાં કાલે સભા થશે એના પછી શું નિર્ણય લેવાય છે એના ઉપર નજર રહેવાની છે, કારણ કે સતત એવું કહેવામાં આવ્યું કે ડીજેનો મુદ્દો જે છે એ બંધારણમાંથી કાઢી નાખવામાં આવે, એટલે કે ડીજે વગાડવા પર જે સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે એ બંધારણમાંથી એ મુદ્દો કાઢી દેવામાં આવે, એના ઉપર ચર્ચા થાય છે કે કેમ એ કાલે ખબર પડશે. ભાભરની એ બેઠકમાં ગેનીબેન ઠાકોર શું કહે છે, લવિંગજી ઠાકોર અને સમાજના લોકો જ્યારે ભેગા થાય છે ત્યારે કલાકારો માટે વિચારે છે કે પછી નવા બંધારણમાં કોઈ એડ કરે છે, એટલે કે બંધારણનું પાલન નહીં થાય તો નાત બારા કરશે એક વર્ષ માટે, એ તો નવું લાવી જ દીધું છે બંધારણમાં. પણ કાલની બેઠક મહત્વપૂર્ણ રહેવાની છે. ભાભરમાં એ બેઠક થાય પછી શું થાય છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.